હવે જોઈશું સમાચાર વિસ્તારથી. વડોદરાની સયાજી હોસ્પિટલમાં વર્ગ 4ના સફાઈ કર્મચારીઓનો પગાર ન થતા ગુરુવારે આરએમઓ ઓફિસ ખાતે ધરણા કાર્યક્રમ શરૂ કર્યો હતો. 2 મહિનાથી પગાર નથી થયો જેથી 600 લોકોએ આરએમઓ ઓફિસે ધરણા કર્યા હતા. આમ 2 દિવસમાં પગાર આપવાનું આશ્વાસન આપવામાં આવતા તમામ કર્મચારીઓએ હડતાલ સમેટી લીધી હતી. 2 દિવસમાં પગાર નહીં થાય તો આંદોલન કરીશું તેવું સફાઈ કર્મી પ્રકાશ સોલંકીએ જણાવ્યું હતું.
વર્ગ 4ના 600 જેટલા કર્મચારીઓ સયાજી હોસ્પિટલમાં સફાઈ કર્મી તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેઓનો પગાર ખાનગી એજન્સી દ્વારા ચૂકવવામાં ન આવતા આખરે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી આરએમઓ ખાતે રજૂઆત કરી હતી. વડોદરાની સયાજી હોસ્પિટલમાં રજત એન્ટરપ્રાઇઝ નામની ખાનગી એજન્સી દ્વારા હંગામી ધોરણે વર્ગ 4ના સફાઈ કર્મચારીઓને લેવામાં આવ્યા છે. હાલમાં સયાજી હોસ્પિટલમાં 600 જેટલા કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે અને તેઓનો પગાર વારંવાર લેટ થતા ગુરુવારે આરએમઓ ઓફિસ ખાતે વિરોધ નોંધાવ્યો હતો.
હું એસએસજીમાં કેમ્પસ બહાર જોબ કરું છું, બહાર ઝાડુ સફાઈમાં. અમારી બસ એટલી માંગણી છે કે અમારો પગાર વહેલી તકે થઈ જવો જોઈએ. ગયા મહિનાની 22 તારીખે પગાર થયો હતો, આ મહિનાની 15 તારીખ થઈ છે, પણ હજુ કોઈ પગારના ઠેકાણા નથી. હું અમારા કોન્ટ્રાક્ટરને બસ એટલી જ અરજ કરવા માંગુ છું કે અમે જે તમે અમને તારીખ આપેલી 1થી 10માં, બસ 1થી 10માં તારીખ અમારો પગાર થવો જોઈએ, બસ બીજું કશું અમે માંગતા છે નથી. કેમ કે તમે લોકો અમને કામમાં શરમ રાખતા છે નથી, તો અમે લોકો સેલેરીમાં કેમ નહીં શરમ રાખીએ? અમે લોકો લોનો પ્લસ વ્યાજે અમે ફસાયા છે સેલેરીના જિમ્મેદારી પર. અત્યારે અમારી સેલેરી થઈ નથી તો અમે ત્યાં સામે શું જવાબ આપીએ? અમારા બધા હપ્તા બાઉન્સ થાય છે, આ બધા બહાર બેસી રહ્યા છે, ઘર કેમનું ચલાવવું? ઘર ચલાવવું, હપ્તા કાઢવા કે અનાજ ભરાવવું? અહીંયા કોઈ સેલેરીના ઠેકાણા નથી. હું માનનીય સાહેબને એટલી જ અરજ કરવા માંગુ છું કે અમારો પગાર વહેલી તકે થવો જોઈએ, બસ. જ્યાં લગીન અમારો પગાર ના થાય ત્યાં લગીન અમે આવી રીતે બેસી રહીશું હડતાલ પર.
એક જ માંગણી છે કે અમારો પગાર કરો. અમારો પગાર બહુ મોડે થાય છે અને હું મારા ઘરમાં કમાવાવાળી એકલી છું. મારા પપ્પા નથી ને મારી મમ્મીથી કામ નથી થતું. હું ઠીક ઠીક થઈ ચાલતી ચાલતી નોકરી આવું છું. અમારાથી નોકરી કેવી રીતે, પગાર વગર કેવી રીતે અમે નોકરી કરીએ? આજે મારી નાની બેન છે, મેં મારી મમ્મીના સંગત રહું છું. અમારે કંઈ કામ કરવા વાળું કોઈ છે નહીં. તમે પગાર માટે ઊભા થઈએ છે તો પછી અમને બોલે છે કે તમે પગાર માટે હડતાલ પાડો છો, નોકરી પર નહીં લેવાના. યુનિફોર્મ નથી પહેરી લાવતા તો કે યુનિફોર્મ કઈ ગયો, મોડે આવે તો કાઢી મૂકે છે અમને લોકોને. આવી રીતે પગાર ટાઈમ પર કરતા નથી ને અમને બોલે છે કે પગાર કેમ નહીં. પગાર માટે કહીએ છીએ તો એ લોકો અમને એવું કહે છે કે હમણાં નહીં, 10 તારીખે થઈ જશે. 10 તારીખે કહે છે તો કે 15 તારીખે થશે, 17 તારીખે થશે. અમારા આખો મહિનો જાય છે. આજે મારો ઘરનું લાઇટ બિલ કપાઈ ગયું છે.
દર મહિને આવું થાય સાહેબ, દર મહિને આવું.
ભાડું નથી અમારા ઘરે. મકાન માલિક આવીને અમારા ઘરે ઊભો થઈ જાય છે.
લાઇટ કાપી નાખી છે મારા ઘરની. હવે અમે ત્રણ જણ, અમે ત્રણ લેડીઝ જ છે, અમારા ઘરમાં કોઈ જેન્ટ્સ છે નથી કમાવા.
આ મામલે આરએમઓ દ્વારા 2 દિવસમાં પગાર આપવાનું આશ્વાસન આપવામાં આવતા તમામ કર્મચારીઓએ હડતાલ સમેટી લીધી હતી. 2 દિવસમાં પગાર નહીં થાય તો આંદોલન કરીશું તેવું સફાઈ કર્મી પ્રકાશ સોલંકીએ જણાવ્યું હતું કે અમે ચોથા વર્ગના કર્મચારીઓ છીએ, અમારો પગાર થયો નથી, જેને લઈ અમે અહીંયા હડતાલ પર બેઠા છીએ. 2 મહિનાથી પગાર થયો નથી અને વારંવાર પગાર લેટ થાય છે. ના છૂટકે આ કર્મચારીઓએ કામનો બહિષ્કાર કરી હડતાલ પર ઉતરવું પડ્યું હતું.
bharuch શહેરમાં બીએ.